તો હેલો મિત્રો, સ્વાગત છે મારા નવા વિડીયો, નવા લોગ જે કયો ઈ. તો મિત્રો, ગામડું કોને કીધું? જ્યાં ધૂળ ઢેફાને પાણા હોય, પીતે પીતે સાણા હોય, મળવા જેવા માણા હોય, એને ગામડું કહેવાય. જોઈ શકો ગામડાની જે વાડીની મોજ છે એ જુઓ તમે. ફાર્મિંગ લાઈફ, દેશી ફાર્મિંગ લાઈફ, સમજાણું? જોઈ શકો મસ્ત અત્યારે જો ચા બની ગઈ છે. અને અત્યારે હવે તો એવી મજા આવે ને ચા પીવાની. અત્યારે ઠંડો પવન આવતો હોય અને બધા ભાઈબંધો સાથે બેસીને ચા પીવાની જે મજા છે ને એ કંઈક અલગ વસ્તુ છે. જોઈ શકો. બાકી ચાલો હવે આજે આપણે તમને કહું મિત્રો, ઉનાળો હાલે છે એટલે આપણે મેન તો શું હોય બ્લોગમાં કેરી. તો જોઈ શકો આપણે આવી ગયા છીએ રાજદીપસિંહની વાડીએ. ખૂબ જ મજા આવી અને મસ્ત આપણે વાડી છે, અમે બહુ મજા કરી.
તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે મારા નવા વ્લોગમાં. મિત્રો આજે તમને કહું ઉનાળો હવે શરૂ છે, અત્યારે ઉનાળાની સિઝન જુઓ તમે, અત્યારે આમ જોઈ શકો કેટલો તડકો છે. તો અત્યારે મિત્રો ફળનો રાજા એટલે કે કેરી જોઈ લ્યો. આપણે જે ફાર્મ હાઉસે આવ્યા છે એ ત્યાં જોવો એટલે મિત્રો એક એક આંબા તમે આમ જો ઢગલો કેરી હો. તો આપણે આ આપણે કાકા વાત કરો તો આપણે કોની વાડી છે?
આ ફાર્મ હાઉસ કોનું છે?
ગની બાપુનું.
ગની બાપુનું ફાર્મ હાઉસ છે. કેરી જુઓ તમે એકદમ
જોઈ શકો મિત્રો, ઘટે નહીં કાંઈ.
કેટલામાં અત્યારે આપણે આપ્યા?
15 લાખમાં આપ્યા છે.
15 લાખમાં આપ્યા ભાઈ. તો અહીંયા કેટલા છોડવા છે?
1200 છોડવા છે.
1200. અને બીજે
બીજા 1200 છોડવા આમ ઓલી વાડીએ 2400 છોડવા.
તો 2400 છોડવા. તો ટોટલ તો 30 લાખમાં દીજીએ.
હા, 30 લાખ નો અંદાજ છે અમારે.
અને આ મહેનત કોણ કરે?
મહેનત સંજયભાઈ કરે.
જોયું ભાઈ, સંજયભાઈ નું કામ ઓછું છે હો. એટલે આ ઉપેન્દ્રભાઈ છે, ઈ પાછા બધા દવા બવા હેલ્ડિંગ નું કામ કરે છે.
હેડલિંગ કરે, હેડલિંગ હેડલિંગ હેડલિંગ.
તો મિત્રો અમારા ભાવનગરમાં તો છે ને આપણે જે આંબા છે ને, આંબાનું વૃક્ષ, એ તમને કહું ગમે ત્યાં વાવો એટલે ઉગે ઉગે ને ઉગે જ તી. અમુક અમુક જગ્યા છે ત્યાં નથી આંબા થતા. અમારા તે આમ ફેમિલી રિલેશન છે એટલે એ બધા વાત કરતા હોય તમારા આંબા બહુ થાય, અમારે નથી થતા.
તો મિત્રો જોઈ શકો અત્યારે મારી પાછળ તમે જોઈ શકો આપણે આંબામાં પાણી ચાલુ છે. જોઈ શકો તમને હું તમને બતાવું આ રીતનું પાણી ચાલુ છે. આપણે આંબામાં એ રીતનું છે કે જો આ રીતના આંબા છે અને વચ્ચે જે આ જગ્યા છે એમાં ગુવાર વાવ્યો છે. જોઈ શકો અત્યારે ગુવારમાં પાણી ચાલુ છે. જોવો તમે, એ શાંતિ છે મિત્રો. એ કેનાલ મસ્ત છે અને પાણી આવે બે ફાર્મ ટપટબાટી બોલતી આવે. જોઈ શકો તમે.
તો મિત્રો આંબામાં આપણે જ્યારે રોગ છે, જ્યારે આપણે ફળ મોટું ન થતું હોય ત્યારે જો આ રીતની દવા છાંટવી પડે. જોઈ શકો, સમજાણું? જેથી આપણા ફળ છે એ ગ્રો કરે, સમજાણું? એટલે વહેલા મોટા થાય, એનું કારણ આ છે.
બાકી જોઈ લો મિત્રો.
આ એટલા બધાને આંબાની મારી પાસે કેટલી દવા છાંટી છે?
2 લાખની છાંટી છે દવા, અત્યારે ચાલુ છે છાંટવાનું.
જોયું? આ હોનું કહેવાય, 2 લાખની તો દવા છાંટી દીધી. જીગરના નાણાં હોવો જોઈએ પાછા, નકર તો આ કેરી કેમ પીળી થઈ જાય, પીળા થઈ જાય.
એક ઝટકા 25-30 હજાર નો થાય છે.
તો પાછા મિત્રો કોમેન્ટમાં મને કહો કે કોની કોની કેરી ફેવરેટ છે, સમજાણું? કોની કેરી ખાવી બહુ જ ગમે છે, કોમેન્ટમાં લખજો. અને તમે ક્યાંથી છો એ પણ કહેજો. જોઈ લો મિત્રો, આપણે રાજદીપસિંહે કીધું એમ 1200 આંબાના છોડ છે, એ જોઈ શકો તમને દેખાતા જ હશે, કારણ કે મેં ઉપર આપણે જ્યારે છત ઉપર જઈને બતાવ્યું. ઘણી વખત પાછા એમ કે તમે મોટી મોટી કરો વિડીયોમાં, તે ના ભાઈ, જે સત્ય છે એ તમે બતાવી, સમજાણું? ખોટું બોલીને અમને શું ફાયદો? જે છે એ સત્ય છે, જે વિડીયોમાં હું બતાવું એ સત્ય જ હશે, સમજાણું? એટલે કોઈએ ખોટું માનવું નહીં મારા વિડીયોને. બાકી જે નવા હોય એ પાછા સબસ્ક્રાઈબ કરજો. બાકી જો આપણે મોર જોવો, અમુક આ વખતે તો મિત્રો ખેડૂત ભાઈઓ બહુ નુકસાનમાં છે, સમજાણું? જેટલો મોર આવ્યો હતો ને એટલી તો કેરીઓ બેઠી નથી. બાકી જો આટલી બેઠી હોય ને તો બધા ખેડૂત ભાઈઓના પાઇપ ખુલી જાય. જો આટલો મોર છે એમાં 3 કેરી છે, અમુક અમુકમાં જાજી છે, જોઈ લો આમાં જાજી છે, ઓલામાં 3 જ કેરી છે, એ તમે જુઓ ખાલી. તો પાછો મિત્રો વિડીયો ખૂબ જ શેર કરો કે જેથી બધા જોવે આંબાની કઈ રીતે ખેતી હોય, શું છે, કેવી રીતે ફાર્મિંગ કરવી. બાકી આ જુઓ કેરી જુઓ ખાલી, એનો લુક જ કંઈક અલગ આવે. બધા ફળ ખાઈએ પણ જે આ કેરીની સિઝન આવે ને મજા જ કંઈક અલગ આવે, મોઢામાં પાણી આવી જાય મિત્રો, સમજાણું? અને એમાં રાજદીપસિંહની વાડીમાં જે આ આંબા છે, કયા આંબામાંથી કેરી તોડીને ખાવી એ જ ખબર ના. આ આંબામાંથી ખાવ, ઓલામાંથી ખાવ, આમાંથી ખાવ. અને મિત્રો આ તો અત્યારે જ પાસે કાચી કેરીનું શરબત છે, કાચી કેરી છે. કાચી કેરીમાંથી તમને મિત્રો માથે મીઠું મરચું લગાડીને ખાવાની જે વાડીએ મજા આવે, કરે ની વાડીએ, એની કોઈ હદ જ નહીં, એમ નખરો આનંદ જ આવે એમ. જોઈ શકો. બાકી આમ જોઈ લ્યો, આને કેરી કહેવાય, સમજાણું? આવા આંબા હોય ને તો ખેડૂત ભાઈઓને ફાયદો થાય, બાકી તો જ્યારે હોય ત્યારે ખેડૂત ભાઈઓ બિચારા નુકસાનમાં જ હોય. આ રીતનું છે. આપણે મસ્ત મસ્ત તમને કોઈ આમ બતાવી કેરી કે જેથી તમારા મોઢામાં પાક્કું 110% પાણી આવી ગયું છે, આવી ગયું છે ને આવી ગયું છે. તો મિત્રો આપણે રાજદીપભાઈને પૂછીએ કે આ મોર જે આ આવ્યો જ નથી, જે ખાલી ફેલ ગયો, એનું કારણ શું? તો ચાલો પૂછીએ.
હે રાજદીપભાઈ, તો અત્યારે આપણે કેરી તો અમુક અમુક આંબામાં બહુ છે, તો આ આંબામાં નથી, આ આંબામાં છે, બરાબર? તો એનું શું કારણ છે કે કેરીનું ઉત્પાદન ઓછું છે?
ઉત્પાદન ઓછા છે એનું કારણ એ છે, અહીંયા આવો તમને બતાવું. તો આને કહેવાય ગળો. ગળાની આ મોર અતિશય ફૂલ આવ્યો તો આંબો સહન ન કરી શકે એટલો, પણ આ ગળાની હિસાબે મોર બધો બળી ગયો છે. આ દવાથી આ જાતો નથી.
બરાબર, દવાથી નથી જતો એમ ને?
દવા હા જાય ત્રીજે દીએ પાછો આવી જાય.
પણ આ તો ગુંદર જેવું છે ને.
ગુંદર જેવું છે, પણ આ જીવા જેવી હોય આખી રાત આમાં બેહક ને એટલે આવું થઈ જાય, પાણી થઈ જાય છે.
પાણી, આ પાણી નીકળતું.
હા, એની હિસાબે આ બધો મોર બળી ગયો છે.
જો મિત્રો, જો
જો
તો હવે આ જે મોર આવ્યો એ આપણે આ તો ફેલ જ થઈ ને
નકર આંબા તો ફૂલ આવ્યો ને.
હા, આ તો આપણું ફેલ જ છે.
હવે.
આ ગયો જે બે ગઈ કેરી બે ગઈ, આ તો આપણે ફેલ, આ તોડી જ નાખવાની છે આપણે.
તો જુઓ ભાઈ, ગની બાપુની વાડીમાં આવી આવી કેરીઓ છે અને આ કેરી થોડીક નાની બતાવી છે ને ઓલી કેરી મોટી નું કારણ શું છે જગદીપભાઈ?
હાલો તો તમને બતાવું. આ કેરી રાજાપુરી કહેવાય, રાજાપુરી.
હા, રાજાપુરી.
ઓલી કેસર છે આપણે. હા, રાજાપુરી કે.
જંગલમાં સિંહ રાજા અને અહીંયા આંબો રાજા કહેવાય ને રાજાપુરી કહેવાય એને.
હા.